આ નજારાની વાત કરતો, આ લોકેશન જોવું તો જોશના ક્યાં આવવું પડે આપણે?
ગરવા ગિરનાર ની અંદર આવવું જ પડે, બાકી તો હાલે જ નહીં જો.
ઓહો ભાઈ, આ જોઈને જોવ તો ખરી આ લાગે છે. આ હકીકતમાં ઉપરકોટ એટલે ઉપરકોટ છે ભાઈ. હું એ તારે જેવી 10 આવી જાય ને તોય ન હલે.
ઓહો,
જોશ ને, આ તો પીવી છે તું જો. બાકી હું છે ભાઈ,
અમે આવી ગયા ભોયરામાં.
જુનાગઢમાં તમે આવો, 3-4 કલાક તમારે કાઢવી હોય ને તો બેસ્ટ જગ્યા છે. કેમ કે અહીંયા જોશના શું ગોતે
આમાં જો કેટલી બધી જૂની જૂની વસ્તુ.
આ શંખ ને બધી. હેલો એવરીવન, કેમ છો? મજામાં? જય શ્રી કૃષ્ણ. ફરી નવા વ્લોગ વિડીયો તમારું બધાનું સ્વાગત છે ને આજે ક્યાં એમ જો ઉપરકોટથી શરૂ થયું છે ને અમારા બધા નિકુલભાઈ બધી ફઈને બધી રેડી થઈ ગયા છે અને આપણે ટિકિટ લઈ લીધી, બરાબર. અને ટિકિટ છે ને ભાઈ પર પર્સન જુનાગઢમાં રહેતા હોય ને એના માટે માત્ર 50 રૂપિયા છે, બાકી બીજામાં તો 100 રૂપિયા છે. અને ફોરેનર માટે કેટલા છે કાના?
હમણાં 400.
પણ ભાઈ અમારે બધીનો મેળ આવી ગયો, એનું કારણ છે કે અમે જુનાગઢ જિલ્લોમાં લાગુ પડે ને તો ખાલી 50-50 રૂપિયા આવ્યા ને જો ખાલી 400 રૂપિયા લીધા ને 100 રૂપિયા પાછા આપણે કઈ રિટર્ન કરશે?
પછી આપણે આ બેન્ડ આપશું ને એટલે પાછા આપી દેશું.
જો આ બે આપ્યું ને એટલે પાછું દઈ દે, બરાબર. અને બાકી નિકુલ, હાલો ભાઈ, નિકુલભાઈ રેડી?
હા, રેડી રેડી.
હાલો મામા રેડી ને?
Okay okay.
આ ફૂઈએ તો ફૂઈ ચશ્મા વસમા કા ચડાવી લીધા?
ચશ્મા બાર જુનાગઢમાં આવી ગયા ને દોસ્તી.
આ બાર ના રહેવાસી છે, આન પર 400 લાવ.
પછી મારે પાસપોર્ટ ઇન્ડિયાનો જ છે.
હા ભાઈ, હા બાકી અમારા નિકુલભાઈ તો ફોરેનર ગણે ને, લંડનમાં રહો એટલે પણ પાસ.
હવે 400 લાવો, 400 રૂપિયા લાવો.
હા ભાઈ, અહીંયા તડકો પડે જુનાગઢ. વાત જો હાલો, હવે આખું ઉપરકોટ રખડવાનો છે ને હું છે ને અહીંયા જઈને જોઈએ કા.
નિકુલભાઈ ના કાન થઈ ગયા લાલ.
નિકુલભાઈ આપણે જો આ લાલ લાલ ટમેટા જેવા થવા માંડે એટલી વારમાં કા જોશ ને.
હા, અને આપણો નક્ષભાઈ છે કબૂતર ને રમત.
નક્ષભાઈ તો સોડા હાથમાં આવી ગઈ જો અહીંયા આટા મારે. ચાલો સીધે સીધે જાય ભાઈ ઉપરકોટમાં. ઓહો ભાઈ, આ જોઈને જોવ તો ખરી આ લાગે છે. આ હકીકતમાં ઉપરકોટ એટલે ઉપરકોટ છે ભાઈ. હું તો હજી 2011-12માં ભણતો ને ત્યારે આવ્યો તો ત્યારે તો આ બધું કંઈ હતું ને, હવે તો રિનોવેશન થઈ ગયું છે. અને એટલા આપણે વ્લોગ બીજા બધાના જોયા હતા ને એટલે ખાસ આજે અહીં રોકાણ તો મેં કીધું ઉપરકોટની વિઝિટ કરવી છે, બરાબર. કેમ કે ફઈ જુનાગઢ રહેવા, ફઈ આપણે જુનાગઢ રહેવા કેટલો સમય થઈ ગયો?
15 દિવસ. 15.
15-20 જ દી છે કાં હજી. અને છે ને અહીંયા છે ને જોશનાને બહુ કહેવરાય છે, કેમ કે હાલવાનું જ છે ભાઈ. આ ફૂઈ દીકરી બેયને થાકી જવાનું છે, બરાબર. ટાટિયા ફેલ થઈ જાય. બાકી જો ભાઈ નજારો કેમ ચાલો જાય અંદર, અહીંથી એન્ટર થાય. નો હાલી હકે ને આ જોશના જેવા છે, આ ફઈ છે જે નો હાલે કે ને એના માટે આવું ઉપલબ્ધ છે. પણ આની પણ તમને છે ને હલવીને જ લઈ જવાનું છે.
ના ના, અમે તો હાલીને જ જાહું. આ ઉપરકોટ અમે હાલીને જોઈએ ને તો સરસ લાગશે.
હા, આ ઉપરકોટનો દરવાજો જો 1962ની સાલનો છે, બોલો ત્યારનો હાચવી રાખ્યો. એટલે કાનાભાઈ કેટલા વર્ષ અંદાજે થયા હે 1962 એટલે ઝાઝો ઝાઝો સમય થઈ ગયો કા. તો નાનું લાકડું ને કેમ છે બાકી જો હજી તો શરૂઆત છે ભાઈ, એન્ટ્રી લીધી બરાબર ને કા. હા જો અહીંયા બધી ડિટેલમાં બધું લખી ગયેલ છે, તમે જરાક વાંચી લેજો. મેરે પૂકી જાય ને હું તોપ આરે નકુભાઈને જવા દેવાનો છે.
નકુભાઈ કામ જાય? નકુભાઈ આમ તોડે.
આ તોપ ભાઈ છે ને આમને આ તોપ તો રાખી આપણા સોમનાથ બાજુ જ રાખી, એટલે તમારે હું હે
જુનાગઢ બાજુ માર દેતો નો
જુનાગઢ ઉડાડ દેતા હે.
નકો જુનાગઢ ઉડાડ દેતો નહીં.
બાકી ભાઈ આ તોપ એટલે તમે જોવો ભાઈ ત્યારના સમયની આ તોપ છે ને, આ લોખંડ તો જો હે ઈ તારે જેવી 10 આવી જાય ને તોય ન હલે. જોશ ને આ તોપ એવી છે તું જો. બાકી ઓ ભાઈ તોપ તો એટલે તોપ છે ને. બાકી અહીંથી આવે નિશાનો રાખ્યો ને, આ જુનાગઢ સિટીનો નજારો છે ભાઈ, ને આ ઉડાડી દેવાનું થાય આજે એમ કે આ મમ્મી દીકરો બે પણ અવેલેબલ છે. ને તું સાયકલ લઈ દઉં તને ભાડે?
લઈ દો ની. બસ પાછી ઉતારી દે, પછી પાછી નહીં ચડાવું.
તું હાકી લે. હા, કેમ કે અહીંયા ખબર જ છે ભાઈ કે એનાથી હલાહે નહીં એટલું, બરાબર? એટલે હલાય માન માન ને સાયકલ હું ભાડે કરતી હતી, બાકી તું સાયકલ પર ભાડે કરી દો. પણ સુવિધા બહુ સારી છે ભાઈ, જે જોઈએ ને પાણી, વોશરૂમ, સાયકલ, ગાડી, ઉપરકોટમાં મસ્ત મજાની સુવિધા જુનાગઢ વાળા લોકોએ ભાઈ રાખી છે, બરાબર?
એ અહીંયા એ આમ બે આમ જો, આમ જો, મોટી મોટી ટોપ આવી ગઈ.
ઓહો, મોટે મોટે તોપો આવી ગઈ. જોઉં તો ખરી ભાઈ, તોપું તો જોઉં તમે. ભાઈ એવડી નાની એની તો
મારા આ નક્ષભાઈ જેવડી ટોપ છે ને, આ મારા કરતા મોટી ટોપ.
આ તો બહુ મોટી તોપ છે, જોશના જેવી તોપ છે. કેમ કે જોશના એક તોપ જ છે એક જાતની, કાકા ના
હા, આનથી ઉડાડે તો જુનાગઢ ઉડી જાય.
ના અમારા નક્ષભાઈ જેવી નાની તોપ હતી ને, આ એનાથી થોડીક મોટી તોપ છે. ઓ બાપરે યાર, આ નજારો જોવા માટે લોકો ક્યાં ક્યાંથી આવે. ગરવો ગિરનાર ને સામે આ જુનાગઢ સિટી ને ભાઈ કાંઈ ઘટે જ નહીં એવા નજારો. આપણે ક્યાં પહોંચી ગયા ખબર તમને? રાણક દેવીનું મહેલ છે. જો અહીંયા આખે આખો નકશો આપ્યો, બરાબર? અને 1965નું છે, બરાબર? આ અને અંદર આની કલાકૃતિ જો આપણે આગળ આગળ જોઈએ, જોશના ને બધી જો ફઈ ને બધી જોઈએ, કેટલું કોતરકામ છે, બારીકથી કેવું કામ કર્યું અહીંયા જોયા જેવું છે. એટલે જુનાગઢમાં ઉપરકોટમાં હવે અપડેટ બહુ આવી ગયો. હવે તો તમે ખાસ કરીને એકવાર મુલાકાત લેજો. હું કે જોશના કેટલું મસ્ત છે અંદર.
બહુ મસ્તનું છે, બધા આવજો, એકવાર મુલાકાત કરજો.
હાલો હવે ઓલા ભોયરામાં જઈએ આપણે, કંઈક અંદર જોવાનું કેટલું બધી છે ભાઈ. આજે આખું હજી તો કેટલું બાકી છે ફરવાનું આપણે.
જો અમે આવી ગયા ભોયરામાં.
તો ભાઈ પહેલા આવું હતું, પછી આવું કામ ચાલુ છે ને હવે આવું થઈ ગયું. બધી જેટલા ચિત્ર છે ને બધીમાં તમે જો પહેલા કેવું હતું ને હવે કેવું નવું નવું અપડેટ આવી ગયું. એટલે બધીમાં કાંઈક ને કાંઈક નવું નવું અપડેટ કર્યું છે આ લોકોએ. એટલે કેટલું હવે પહેલાં જો તમે આ જો તમે પહેલાં જો આવી હતી, પછી આ કામ ચાલુ થયું ને હવે ફાઇનલી આવી થઈ ગઈ. એટલે રિનોવેશન થયું ને પછી કેટલો નિકુલભાઈ,
પેલા છે ને અહીંયા ગવર્મેન્ટ પેલા હેન્ડલ કરતી, અટાણે જે પેલી આપણે ગુજરાત ટુરિઝમની જે કંપની છે ને એ હેન્ડલ કરે છે. તો આફ્ટર રિનોવેશન બહુ મસ્ત છે. અહીંયા એકવાર જુનાગઢ આવો ને તો ઉપરકોટ ટૂંકમાં ફર્સ્ટ નંબર ઉપર આપણે રાખી શકીએ એમ.
અને ફોરેનર પણ અહીંયા ઝાઝા વિઝિટ કરે
યસ યસ, ઘણા બધા છે, હતા હમણાં જોવા મળ્યા છે.
ને. આ જો તમે કેટલું કેવા બારીકથી પહેલાંની કેટલી કેટલી અલગ અલગ બધું રાખવામાં આવ્યું, બરાબર? આમાં આ બધી જો આ પહેલાં આવું, પછી આવું છે ને અત્યારે આવું છે. જોશના જોશના શું ગોતે?
આમાં જો કેટલી બધી જૂની જૂની વસ્તુ,
આ શંખ ને બધી કેટલું જૂનું જૂનું છે કા?
કોડી છે,
આ કોડી જો તમે પહેલાની,
ગોળિયા ગોળી.
હજી તો ઘણું બધું જોવાનું છે કા?
છે ને એક ફઈ દીકરી વચ્ચે ઓલું થઈ ગયું આ કોમ્પિટિશન, બરાબર?
હાલ આપણે ટ્રાય કરીએ. હા, હું કહું ને એ સુસા કહેવાય. મારા ગામમાં આંબલિયું જ મેં ભાંગી ભાંગીને આવી.
આ જોશના એમ કે સુસા છે ને ફઈ હું કે ફઈ આ સુસા ને તું હું કે જોશના?
સુસા છે. એ સુસા નથી. જો હું તમને સુસા બતાવું.
સુસા નથી ભાઈ. હવે પેલા તો તમે મને કહો સુસામાં તમને કોઈને ખબર પડે જો આવું કઈ કાંઈ
સુસા કેને કહેવાય? જો આ રહ્યા, જો આ પાંદડા જરિયા ફૂલડા.
સુસા તો હા આ
ના, આ તો પાંદડા કહેવાય, સુસા એને ન કહેવાય, સુસા આને કહેવાય. આને પાંદડા કહેવાય.
હું જ ભાઈ
ખાટા સુસા છે, આંબલી જ છે આ.
ફેમિલી, ખાસ બીજી એક તમને વાત કરું, જુનાગઢમાં તમે આવો 3-4 કલાક તમારે કાઢવી હોય ને તો બેસ્ટ જગ્યા છે. કેમ કે અહીંયા ફરવું, રખડવું, સારી સુવિધા, બહુ મજા આવે એમ. ગમે ત્યાં ટાઈમ બેસીને કરો, ગાર્ડન જેવું છે.
હાલી હકતા હોય ને એને જ તમે ફરવા લઈ આવજો. મારા ને ફૂઈ જેવા હોય ને ન લઈ આવતા.
હા હો ભાઈ, એ તો શકે છે, હાલવું તો પડે બરાબર. કેમ કે ભાઈ કષ્ટ વિના કાંઈ નથી મળતું. જો કે અહીંયા સાયકલિંગ પણ છે, પણ ઓલા બેસવાની ઓલી ઇલેક્ટ્રિક જે હોય ને એ ફોર વ્હીલ જેવું ને બધું છે, પણ ભાઈ એમાં બેહીને રખડવું એના કરતાં તો મારું એવું માનવું છે, બરાબર.
ખાવાનું હોત છે, નાસ્તાનું
હા, જો અહીં કંઈક દેખાણું, જો ફૂઈ દીકરીને શું અહીંયા કંઈક દેખાણું ભાઈ.
નાસ્તાનું દેખાઈ ગયું અમને.
ફૂડ સ્ટોલ છે.
નાસ્તો એટલે ફૂલ સ્ટોલ બધી ઉપલબ્ધ, અહીં કાંઈ એવું નથી કે તમને નહીં મળે, બરાબર ને? ઓહો, આ નજારો જોવો, તમને સામેનો એક મસ્તનો નજારો, ત્યાં લોકેશન છે મસ્તનું, ત્યાં જઈને બતાવું. આ અડીકડીની વાવ છે, બરાબર ને? આ એટલું દૂર જોઈ ને અમુક લોકોએ અહીંથી હાર માની લીધી, બરાબર. જોશના કે મારે ન થવું, ફઈ કે મારે ન થવું, કારણ આપણે તો જવાનું થાય ને.
અમે તો રીલ બનાવવાનું જોઈએ, કાંઈ રીલ આવી રીતના બન.
જવું હો. હા,
તો આવી રીલ તમે બનાવી શકો,
પાછા અહીંથી આવીને આમ નીકળી જવાનું.
હા, નિકુલભાઈ એમ કે આવી કંઈક
બનાવી હોય ને
ક્યાં?
રીલ બનાવવાની છે ભાઈ. જો
આવી રીતે શોર્ટ પહેલા લઈ અને પછી ઝૂમ ઇન ઝૂમ આઉટ
તમે ઉપર જાઓ, ઉપર તમે જોઈ આવો એમ.
હાલો, તમે ઉતાર દો અમને બેન, બરાબર ને?
હેઠે આવવું છે તમારે?
હાલો.
હાલો, તો અમે છે ને ભાઈ અમારે તો નીચે જવાનું થાય, બરાબર. આવ્યા ને તો બધી રખડીને ફરી જ લેવાનું થાય. જોશના ભલે ના બરાબર છે, અહીંયા છેલ્લે દૂર દૂર છે, પણ આપણે જઈએ. આ નજારાની વાત કરતો, આ લોકેશન જોવું તો જોશના ક્યાં આવવું પડે આપણે?
ગરવા ગિરનાર ની અંદર આવવું જ પડે, બાકી તો હાલે જ નહીં. જો આ કેવો નજારો છે,
કેટલો ભાઈ આ નેચરલ વાતાવરણ કેટલું મસ્ત યાર. હકીકતમાં અહીંયા આવીને શાંતિ અનુભવ થાય ને કે અહીંયા બેઠા રહીએ ને બસ મજા આવે. અત્યારે કેટલા ખબર છે, 1:30 વાગ્યો ઘડિયાળમાં, પણ કાંઈ એવું તડકું કે કાંઈ એવું ગરમી એટલી બધી ખાસ નથી થતી, કેમ કે એકદમ નેચરલ વાતાવરણમાં આવી ગયા. જો તો ખરી સામે, ઓહ આ પહાડ ને કાંઈ ઘટે જ નહીં યાર. ને મેં જોશના છે ને 2-3 રીલે ઉતારી લીધી, બરાબર. અમારા નિકુલભાઈ છે ને મસ્ત રીલ ઉતારી લીધી. અમારા ઇન્સ્ટાગ્રામમાં ભાવેશ જોશના બ્લોગ છે ને એ પેજમાં આવી જાય, કેટલો મસ્ત કાં જોશના આપણે રીલ ઉતરી ગયું.
કઈ ઘટે જ નહીં.
તમારે જોવું હોય તો ફટાફટ જોતા આવજો કા
હા, ફટાફટ અમારી યુટ્યુબ ચેનલ ની અંદર જોતા આવજો.
ને ઇન્સ્ટામાં રીલું કા.
નો.
અમારો ઘણો લાંબો વ્લોગ હોવાથી હવે છે ને પાર્ટ 2ની અંદર તમારે આખા આખો બીજો નેક્સ્ટ પાર્ટ જોવા મળશે, એ માટે તેને પાર્ટ 2 જલ્દી અપલોડ કરી દે, તો પાર્ટ 2 જોવાનું ભૂલતા નહીં.